જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamuda Studiosમાં. મિત્રો, આજે હું તમારી સમક્ષ લઈને આવી છું મા મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે જયા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આ રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. ભાવિક નર નારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે. વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. પછી બીજે દિવસે બારસના દિવસે પ્રાંતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું. જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુની પૂજા કરવી અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું જયા એકાદશીની વાર્તા.
શ્રી કૃષ્ણ ભગવાન ધર્મરાજ યુધિષ્ઠિરને આગળ કહેવા લાગ્યા કે મહા મહિનાની આવતી સુદ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે. આ જયા એકાદશીનું વ્રત કરનારની મનની ઈચ્છાઓ પૂરી થાય છે. મહાપાપનો ક્ષય કરનારી અને અંતે મોક્ષ આપનારી આ કથા છે. આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરનારને ભૂત, પ્રેત કે પિશાચ રંજાડી શકતા નથી. હે રાજા, આ જયા એકાદશીના વ્રતના પ્રભાવથી ઘણું પુણ્ય ફળ મળે છે. પદ્મપુરાણમાં મેં કહેલી આ જયા એકાદશીની કથા હું તમને કહું છું. અગાઉ નાગલોકમાં ઇન્દ્રદેવનું શાસન ચાલતું હતું. ઇન્દ્રદેવના મિત્રો ઘણા બધા દેવો હતા. તેઓ પણ નાગલોકમાં જ રહેતા હતા. અહીં દેવોને અમૃતપાન કરવા મળતું હતું, તેથી સદા પ્રસન્ન રહેતા હતા. સુહામણી અપ્સરાઓ તેમની સેવાઓ કરવા માટે તત્પર રહેતી હતી. ત્યાંના વૃંદાવનમાં પારિજાતિકના વૃક્ષની નીચે દેવો કેટલીય વાર અપ્સરાઓ સાથે ક્રીડા કરતા હતા. એક વખત ઇન્દ્રદેવ અચાનક ત્યાં ફરવા માટે આવ્યા. ઇન્દ્રદેવને રીઝવવા માટે પુષ્પદંત, પુષ્પવાન, માલ્યવાન આદિ ગંધર્વો અને કેટલીક મુખ્ય પુષ્પાવતી આદિ અપ્સરાઓએ વિવિધ પ્રકારના નૃત્ય ગાન કરી અને ઇન્દ્રદેવને પ્રસન્ન કર્યા. એવામાં પુષ્પાવતી નામની અપ્સરા કામદેવતાના પુષ્પ બાણથી વિંધાઈને માલ્યવાન નામના ગંધર્વ ઉપર મોહી પડી. આ બીના ઇન્દ્રદેવથી છાની ન રહી. આમાં તેમને પોતાનું અપમાન થતું લાગ્યું, તેથી તે ક્રોધે ભરાઈ ગયા અને તેમણે ગંધર્વ માલ્યવાન અને અપ્સરા પુષ્પાવતીને શ્રાપ આપતા કહ્યું કે તમે બંને મારી મર્યાદા લોપી છે, મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે, તેથી તમો બંનેને પિશાચપણું પ્રાપ્ત થશે અને તમે બંને પતિ પત્નીના રૂપમાં અત્યંત કષ્ટ ભોગવશો. ઇન્દ્રદેવનો શ્રાપ મળતા જ ગંધર્વ માલ્યવાન અને અપ્સરા પુષ્પાવતી બંને મૃત્યુલોકમાં હિમાલય પર્વત પર પિશાચ થઈને પતિ પત્ની તરીકે દુઃખદ અવસ્થામાં ભોગવતા રહેવા લાગ્યા. એક દિવસ પિશાચણી પુષ્પાવતીને પિશાચ માલ્યવાન કહેવા લાગ્યો કે હે સ્વામીની, આપણા પાપ કર્મને લીધે આપણને અત્યંત કષ્ટ આપવા વાળું પિશાચપણું પ્રાપ્ત થયું છે અને તે ક્યાં સુધી રહેશે તેની આપણને ખબર નથી. આપણી કરણીનું ફળ આપણે ભોગવી રહ્યા છે. તેઓ લડતા ઝઘડતા અને સુખેથી સૂતા પણ ન હતા. પર્વત ઉપર બરફ ઠેર ઠેર પડેલો હતો અને ઠંડી પુષ્કળ હોય, આનાથી તેઓ બંને ખૂબ જ દુઃખી રહેતા હતા. એવામાં મહામાસની સુદ પક્ષની અગિયારસ જયા એકાદશીનો પવિત્ર દિવસ આવ્યો. આ દિવસે બંને પતિ પત્નીએ કશું જ ખાધું ન હતું. ભૂખ સંતોષવા માટે કોઈ મૂંગા જીવોની હત્યા પણ ન કરી અને ઉદ્વેગને લીધે જળ પણ નહોતું પીધું. બંને કષ્ટથી પીપળાના ઝાડની નીચે પડ્યા રહ્યા. રાત્રિ પડી પણ બંને ત્યાં જ રહ્યા અને મોડે સુધી ઠંડી બહુ લાગવાથી બંને ઠરીને ઠીકરા જેવા બની ગયા હતા. ભગવાને એટલું કહ્યા પછી ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, શ્રાપથી પિશાચપણું પામેલા બંને પતિ પત્નીએ 6 મહિના અત્યંત કષ્ટ વેઠીને વિતાવી દીધા, પરંતુ તેઓને જયા એકાદશીના દિવસે ઉપવાસ કરવો પડ્યો અને રાત્રિના જાગરણ પણ થઈ ગયું. આમ તેમનાથી અજાણ્યાપણે જયા એકાદશીનું વ્રત થયું હતું. તેના પ્રભાવથી તે બંને પિશાચ યોનિમાંથી મુક્ત થઈ અને પોતાના અસલ સ્વરૂપ માલ્યવાન ગંધર્વ અને પુષ્પાવતી અપ્સરામાં આવી ગયા અને તેમને લેવા માટે દેવ વિમાનમાં બેસીને પ્રેમથી સ્વર્ગધામમાં ગયા. બંનેવે ઇન્દ્રની સભામાં દોડી જઈ અને દેવરાજ ઇન્દ્રને હર્ષપૂર્વક નમસ્કાર કર્યા. પણ બંનેને મૃત્યુ લોકમાંથી એકાએક સ્વર્ગ લોકમાં આવેલા જોઈ અને દેવરાજ ઇન્દ્રને મહા આશ્ચર્ય થયું. તેણે પૂછ્યું કે હે માલ્યવાન, મારા શ્રાપથી તમો બંનેને પિશાચપણું પ્રાપ્ત થયું હતું, તો તમે કોની પ્રસન્નતાથી મુક્ત થયા છો? માલ્યવાને કહ્યું કે મહારાજ, જયા નામની એકાદશીના પુણ્યના પ્રતાપથી ભગવાન વાસુદેવે અમારા ઉપર પ્રસન્ન થઈ અમને પિશાચ યોનિમાંથી મુક્ત કર્યા છે અને અમે આપની પાસે દેવ વિમાનમાં બેસી અને આવી પહોંચ્યા છે. માલ્યવાન ગંધર્વના આવા વચનો સાંભળી અને ઇન્દ્રદેવે કહ્યું કે તમે બંને જયા એકાદશીના વ્રતથી એટલા બધા પવિત્ર થઈ ગયા છો કે હું પણ તમને વંદન કરું છું, કારણ કે જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે તે સર્વને વંદવા યોગ્ય છે. તમે બંને હવે વિના સંકોચે સ્વર્ગલોકમાં આનંદ અને વિનોદ કરો. હે રાજા, જે ભાવિક આ જયા એકાદશીનું વ્રત કરશે, વ્રત કથા વાંચશે અથવા તો સાંભળશે, તેને અગ્નિ હોમ યજ્ઞના ફળની પ્રાપ્તિ થશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.